રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર તથા જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી પાટણ સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતે રમશે ગુજરાત જીતશે ગુજરાત ખેલ મહાકુંભ 2.0 રાજ્યકક્ષા સ્પર્ધા અંડર 14 અને અંડર 17ની બહેનો તારીખ 22થી 27 મે 2024 સુધી સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતે આ એક સ્પર્ધા યોજાનાર છે. તેના ઉદ્ઘાટન પ્રસંગે માનનીય જયંતિભાઈ પટેલ, ક્રીડા ભારતીય અધ્યક્ષ શ્રી દ્વારા ખેલ મહાકુંભ 2.0 અંડર 14 બહેનોની સ્પર્ધા ખુલ્લી મૂકવામાં આવી હતી. તે પ્રસંગે જિલ્લા રમત વિકાસ અધિકારી કિરણભાઈ પટેલ, જિલ્લા રમતગમત અધિકારી શ્રી નરેશભાઈ ચૌધરી, જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી કમલા બનાસકાંઠા, હેડ કોચ શ્રી ઋતુજા, કબડ્ડી બહેનો નોડલ અધિકારી શ્રી નિકુંજ ગામિત, નોડલ અધિકારી શ્રી વિજય ચૌધરી, કબડ્ડી કોચ નોડલ અધિકારી શ્રી મિતેશભાઈ દેસાઈ, નોડલ અધિકારી શ્રી ચીફ ઓફિસર અનિલભાઈ. આ પ્રસંગે ઉપસ્થિત તમામ ખેલાડીઓ અને તેમની સાથે પધારેલા કોચ અને મેનેજર અને ગુજરાત રાજ્ય કબડ્ડી એસોસિએશન દ્વારા તમામ ઓફિશિયલોનું આ પ્રસંગે સર્વેનું જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી કિરણ પટેલ દ્વારા સર્વેનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ખૂબ જ સુંદર ડે નાઇટ કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય કક્ષામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવનાર ખેલાડીઓને મેડલ અને પ્રમાણપત્ર આપી તેમનું સન્માન કરવામાં આવશે તેવું જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી કિરણભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું.